જમ્મુ કાશ્મીર હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં છેલ્લા કેટલાય દિવસોથી થઈ રહેલી હિમવર્ષાના પગલે પંજાબ મધ્યપ્રદેશ ઉત્તર પ્રદેશ રાજસ્થાન સહિત અન્ય રાજ્યોમાં ઠંડીનું પ્રમાણ વધ્યું છે રાજધાની દિલ્હીમાં શિમલા કરતાં પણ વધુ ઠંડી નોંધાઈ દિલ્હીમાં શુક્રવાર સિઝનનો સૌથી ઠંડો દિવસ રહ્યો હતો અહીં લઘુત્તમ તાપમાન ચાર નવ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું જ્યારે તેની તુલનાએ શિમલામાં લઘુત્તમ તાપમાન છ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે હરિયાણાનું હેરસા ભારતના મેદાની વિસ્તારમાં સૌથી ઠંડો રહ્યો હતો અહીં લઘુત્તમ તાપમાન 4.2 ડિગ્રી સેલ્સિયસ પર પહોંચી ગયું હતું ઠંડીના પગલે ભારતના મોટા ભાગના વિસ્તારમાં વિઝિબિલિટી 500 મીટરથી ઓછી રહી હતી એમપી રાજસ્થાનના ઘણા વિસ્તારમાં લઘુત્તમ તાપમાન 7 ડિગ્રીથી ઓછું હતું સુરગુજા છત્તીસગઢમાં ઝાકળનો પ્રકોપ રહ્યો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે દિલ્હીના લોથી રોડ આયાનગર દુતાવાપત સહિત ઘના વિસ્તારમાં ગાઢ ધુમ્મસ જોવા મળ્યો હતો પંજાબના અમૃતસર માં પણ ગાઢ ધુમ્મસની ચાદર છવાયેલી રહી અહીં લઘુતમ તાપમાન 6 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું આજકાલ મોસમ બહુત કોહરા જ્યાદા છે સર ઠંડી ભુઈ છે કોહરે કોહરે દેખનેલા કુછ ઈસ વજહ સે આ લોગ પરેશાન હે ઓર ઠંડી કોહરે સે બહુત બડા ને ઇસલીય લોગ જો હે જોકે જોકે આગ જલા કે બેઠે હે ઓર આપ લોગ नहीं कर रहे हैं, अब परेशान है। आज सर कोहरा के की वजह से प्रयागराज में ठंडी बढ़ गई है और स्कूल जाना थोड़ा दिक्कत हो रहा है हम सरकार से कहेंगे कि स्कूल थोड़ा और टाइम लेट कर दें आठ नौ बजे तक कर दें तो हमको थोड़ा हम स्टूडेंट को थोड़ा इजी होगा स्कूल जाना कितना कोहरा है कोहरा लगभग अधेरा अधे अधे छा अच्छा जाता है कोहरे से હરિયાણા ચંદીગઢ યુપી એમપી બિહાર આસામ મેઘાલય ઉત્તર રાજસ્થાન ત્રિપુરામાં પણ મધ્યમ સ્તરનું ધુમ્મસ જોવા મળ્યું હતું હળવું ધુમ્મસ છવાયેલું છે આ સપ્તાહ દરમિયાન આ તમામ વિસ્તારોના તાપમાનમાં કોઈ ખાસ ફેરફારની અપેક્ષા નથી જોકે આગામી સપ્તાહથી દેશના કેટલાક ભાગોમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થવાની સંભાવના છે બ્યુરો રિપોર્ટ જીએસટીવી